Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું dal fry અને જીરા રાઈસ. તો રોજના દાળ ભાત ખાઈને બોર થઈ ગયા હોય તો ક્યારેક આ રીતે ટેસ્ટી dal fry અને જીરા રાઈસ જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે જીરા રાઈસ બનાવવા માટે આપણે ભાતને પલાળવાના છે. તો અહીંયા મેં 1.5 કપ જેટલા બાસમતી રાઈસ લીધા છે. તો આપણે આને સારી રીતે બે પાણીથી ધોઈ અને 20 મિનિટ સુધી આપણે પાણી નાખીને પલાળી રાખીશું. તો આપણા ભાત પલળે ત્યાં સુધી આપણે દાળને પણ બાફવા મૂકી દઈશું. તો dal fry બનાવવા માટે મેં અહીંયા તુવેરની દાળ 1 કપ જેટલી તુવેરની દાળ લીધી છે. તો આપણે આ તુવેરની દાળને સારી રીતે પાણીથી ધોઈ લઈશું. હવે આપણે આમાં પાણી એડ કરીશું. તો અહીંયા મેં 3 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આમાં મીઠું એડ કરી અને અડધી ચમચી હળદર એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે આની 3 વિસલ બોલાવીશું અને ગેસ ધીરો કરી આપણે તેને થવા દઈશું. તો લગભગ ભાતને પલાળતા આપણે 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે એક વાસણમાં આપણે 2 કપ જેટલું, એટલે કે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. 1 ચમચી આપણે તેલ એડ કરીશું. હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું. તો પાણી આપણું ઉકળી ગયું છે, એટલે આપણે આમાં જે પલાળેલા ભાત હતા તે એડ કરી દઈશું અને આપણે આને ઉકાળીશું. તો આપણે ભાતને હાઈ ફ્લેમ પર જ 6 મિનિટ જેવું આપણે એને કૂક કરવાના છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા ભાત 50% જેટલા કૂક થઈ ગયા છે, પણ આપણે 80% જેટલા ભાતને કૂક કરવાના છે. તો અહીંયા લગભગ 6 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણા ભાત અહીંયા કૂક થઈ ગયા છે. તો તમે હાથમાં આ રીતે દાણો લઈ અને આ રીતે તોડી અને ચેક કરી શકો છો. તો અહીંયા આપણા ભાત થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. તો ભાતને આપણે ઓસાઈ અને આપણે તેને પંખા નીચે ઠંડા કરવાના છે. તો લગભગ 20 મિનિટ જેટલું આપણે ઠંડા કરવા રાખવાના છે. તો આપણા ભાત ઠંડા થઈ જાય પછી આપણે જીરા રાઈસનો વઘાર કરીશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી લીધું છે. તો આ જીરા રાઈસ ઘીમાં જ સારા લાગે છે, તો આપણે ઘીથી જ વઘાર કરીશું. આમાં 1 ચમચી આપણે જીરું એડ કર્યું છે. તો જીરું આપણું બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો જીરાનો હલકો એવો કલર બદલાય ત્યાં સુધી આપણે તેલમાં તેને સોતે કરીશું. હવે આપણે આમાં 2થી 3 લવિંગ એડ કરીશું.
તો જીરું આપણું સોતે થઈ જાય એટલે કે હલકો કલર બદલાય એટલે આપણે આમાં અડધી પિંચ હિંગ એડ કરીશું અને હિંગને આપણે તેલમાં સોતે કરી લઈશું. હવે આપણે જે બાફીને રાઈસ રાખ્યા છે તે એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા રાઈસ એકદમ છૂટા છૂટા અને ખીલેલા બન્યા છે. તો આ રીતે મેં થાળીમાં ઠંડા કરવા પાથરી દીધા હતા. હવે આપણે તેને એડ કરી દઈશું. હવે આપણે આને હલકા હાથે હલાવી દઈશું, જેથી આપણા રાઈસ તૂટી ના જાય. તો આપણે સારી રીતે હલાવી દઈશું. તો અહીંયા આપણા જીરા રાઈસ રેડી થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન સ્પ્રિંકલ કરીશું. તો તમે આ રીતે જીરા રાઈસ બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આપણે dal fry બનાવી લઈશું. તો એના માટે મેં એક પેનમાં 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો દાલ ફ્રાયનો વઘાર ઘીમાં જ થાય છે. હોટલમાં તમે ખાવશો તો એમાં દાલ ફ્રાય ઘીથી જ વઘારતા હોય છે. તો આપણે ઘીનો જ ઉપયોગ કરીશું. અહીંયા 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. તો જીરુંનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેલમાં તેને સોતે કરીશું. હવે આપણે એક મરચુંને આ રીતે ટુકડા કરીને એડ કરીશું. જો તમારે તીખાશ જોતી હોય તો તમે અહીંયા 2થી 3 મરચાં પણ એડ કરી શકો છો. હવે આપણે આદુ લસણની આ રીતે પેસ્ટ વાટીને એડ કરીશું. તો તમે લસણ અને આદુના ટુકડા પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા પેસ્ટ કરીને એડ કરી છે, તો પેસ્ટથી સારો એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે આદુ અને લસણને આ રીતે તેલમાં સોતે કરીશું, જેથી તેનો કાચો સ્વાદ વયો જાય. હવે આપણે આમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને એકદમ ઝીણી સમારી લેવાની છે. તમે આની ડુંગળીની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આપણે ડુંગળીને હલકી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલમાં સોતે કરી લઈશું. તો ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક મોટી સાઈઝનું ટામેટાને આ રીતે ઝીણું સમારીને એડ કરીશું. તો તમે ટામેટાને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. હવે આપણે ડુંગળી અને ટામેટાને સારી રીતે તેલમાં કૂક થવા દેવાના છે. લગભગ 2 મિનિટ જેવું આપણે ટામેટાને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો અહીંયા આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. તો હળદર આપણે દાળમાં પણ એડ કરેલી છે, એટલે અહીંયા ઓછી કરવાની. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. તો તમે કોઈપણ બ્રાન્ડનો ગરમ મસાલો એડ કરી શકો છો. તમારી પાસે દાલ ફ્રાયનો મસાલો હોય તો તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે આમાં બાફેલી દાળ એડ કરીશું. તો તમે આ રીતની દાળને બાફવાની છે. તો આપણે દાળને બ્લેન્ડરથી બ્લેન્ડ નથી કરવાની. આ રીતની અધકચરી દાળ હોવી જરૂરી છે.
તો હવે આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું. તો બહાર રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાય જાડી હોય છે, એટલે આપણે દાળને જાડી જ રાખવાની છે. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે દાળને ઉકાળવાની છે. તો આપણે લગભગ દાળને 2થી 3 મિનિટ જેવું ઉકાળીશું. તો 1 ચમચી જેટલી આપણે કસ્તુરી મેથીને એડ કરવાની છે. તો દાલ ફ્રાયમાં કસ્તુરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બહાર જે મળતી હોય રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં, તેમાં કસ્તુરી મેથી જરૂરથી એડ કરે છે, તો આપણે પણ કરીશું. અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો દાળને ઉકળતા લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે આપણે દાળનો તડકો લગાવીશું. તો તડકો લગાવવા માટે અહીંયા 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો તેલ ગરમ થાય એટલે આમાં આપણે અડધી પિંચ જેટલી હિંગ એડ કરીશું. 2થી 3 સૂકા લાલ મરચાં એડ કરીશું. હવે આપણે આ રીતનું ઝીણું સમારેલું લસણ એડ કરીશું. તો મેં અહીંયા 2થી 3 લસણની કળીને આ રીતે ઝીણું કટ કરીને એડ કરીશું. તો આ રીતે લસણની કળીને તમે આ રીતે સાતળશો તેલમાં તો ખૂબ જ દાળ ફ્રાયનો ટેસ્ટ સરસ આવે છે. તો જે બહારની દાલ ફ્રાય હોય છે તેમાં આ રીતે ઉપરથી તડકો એડ કરવામાં આવે છે. તેમાં આપણે લસણનો ફ્લેવર વધારે રાખવાનો હોય છે, જેથી આને લસણનું દાલ ફ્રાય પણ કહેવામાં આવે છે. તો અહીંયા લસણનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સોતે કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં દાલ ફ્રાયને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાલ ફ્રાયની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. તો હવે આપણે જે દાલ ફ્રાયનો તડકો રેડી કર્યો છે તે આપણે આના ઉપર એડ કરી દઈશું. તો ગરમા ગરમ તમે આ રીતે દાળમાં તડકો લગાવશો તો દાલ ફ્રાયનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણું દાલ ફ્રાય અને જીરા રાઈસ રેડી થઈ ગયું છે. તો આ દાલ ફ્રાય અને જીરા રાઈસને તમે એકલા ડિનરમાં પણ બનાવી શકો છો. તો આ ટિપ્સ સાથે તમે જીરા રાઈસ અને દાલ ફ્રાય બનાવશો તો તમારું dal fry and jeera rice એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.